વડોદરાની અંદર પૂર આવ્યું. પૂર પછી ત્રણ દિવસ સુધી લોકો પાણીમાં ગરકાવ રહ્યા, લોકોની સંપત્તિને નુકસાન થયું. પૂરના કારણોનું તમામ અલગ અલગ આ એ વખતના દ્રશ્યો છે. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દ્રશ્યો છે. હવે અલગ અલગ વિશ્લેષણ કરી શકે, પણ તમામ લોકો એક વાતથી સહમત છે કે ગેરકાયદેસર નિર્માણો થયા છે, મન ફાવે તેમ નદી કાંઠે પુરાણ થયું છે અને એ કારણ છે. આ સામાન્ય નાગરિક કહે છે, આ પત્રકારો કહે છે, આ વિશ્લેષકો કહે છે, વિપક્ષ પણ કહે છે. વાત આટલે નથી અટકતી. હવે ખુદ શાસક પક્ષના નેતાઓ માને છે સ્થાનિક કે આ સ્થિતિ પાછળ જવાબદાર કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધિકારીઓ છે, ખાસ કરીને પદાધિકારીઓ. આજે પૂરની સ્થિતિ બાદ બોર્ડની પહેલી મિટિંગ હતી. ફૂલ સ્ક્રીને દ્રશ્યો જોજો. મારી ટીમને કહીશ કે દ્રશ્યો બતાવીશું. આજે જે કમિટી, આ વિરોધ પ્રદર્શન છે, પણ આજે કોર્પોરેશનની બેઠક થઈ, એ બેઠકના દ્રશ્યો જોજો. કોંગ્રેસ બહાર જે કરતું હોય કરી શકે, વિપક્ષ છે, પરંતુ બોર્ડ મિટિંગની અંદર બોર્ડ મિટિંગની અંદર ભારતીય જનતા પક્ષના ભારતીય જનતા પક્ષના કોર્પોરેટર મનીષભાઈ, મારી ટીમને કહીશ કે જો એ વિડીયો હોય તો આપણે પ્લે કરીશું, એ વિડીયો હોય તો આપણે પ્લે કરીશું કે જે બોર્ડ મિટિંગની અંદર થયું. આ કોંગ્રેસનો વિરોધ છે, કોંગ્રેસ કરી શકે, ડ્રામા પણ હોઈ શકે, પણ ખુદ ભાજપના કોર્પોરેટર મનીષ પગાર કોર્પોરેટર છે, એમને એમની વ્યથા વ્યક્ત કરી છે. એટલું જ નહીં, સ્પષ્ટ કહ્યું છે, સ્પષ્ટ સ્પષ્ટ કોના કારણે પૂર આવ્યું છે ને એ ખુદ ભારતીય જનતા પક્ષના કોર્પોરેટરના શબ્દોમાં સાંભળી લેજો તમે. ભારતીય જનતા પક્ષના કોર્પોરેટરના શબ્દોમાં સાંભળી લેજો, પૂર કોના કારણે આવ્યું, પૂર બાદની સ્થિતિ શું થઈ, કેવી રીતે. આ ભાઈ આપને જ મનીષ પગાર.
મેયરશ્રી, આદરણીય ચેરમેનશ્રી, ભારતીય જનતા પાર્ટીના બે મહામંત્રીશ્રીઓ, એમની સમક્ષ અને બધા કાઉન્સિલરો બેઠા હતા, એમની સમક્ષ હું કહું છું કે ભાઈ, હું પાણી પુરવઠા સમિતિમાં અધ્યક્ષ હતો, અઢી વર્ષ રહ્યો, મારો થોડો ઘણો અભ્યાસ છે. તમે જેટલું બને એટલું વહેલું પાણી છોડવા મારો, કેમ કે આગાહી પણ દસ દસ દિવસથી અંબાલાલ કાકા પણ કરતા હતા, આપણું મેટ ડિપાર્ટમેન્ટ પણ કરતું હતું, બધા ડિપાર્ટમેન્ટોની આગાહી હતી. તો મારે આજે એમને એ પૂછવું છે કે તમે ચોવીસમીએ પાણી છોડ્યું તો તમે બાવીસમીથી ત્રેવીસ, બાવીસ ત્રેવીસે કેમ નહીં છોડ્યું અને અમારી રજૂઆતો કેમ નથી સાંભળતા? ઠીક છે, મારે એમને એ જ કહેવાનું હતું કે ભાઈ, તમે જે પાંચ મુખ્ય પદાધિકારી છો, મેયર છે, ચેરમેન છે, ડેપ્યુટી મેયર, દંડક, નેતા, તમને પાર્ટીએ મુખ્ય જવાબદારી આપી છે. આ તો પાડાના વાંકે પખાલીને ડામ એવી વાતો છે કે બધા કોર્પોરેટરોને દોષી કરે છે. આજે અમે દસ દસ વર્ષથી લોકોમાં વિસ્તારોમાં જઈએ છીએ, લોકોને પ્રશ્નોને વાચા આપીએ છીએ.
તો આજે જો તમે લોકો જવાબદારી ના લો ને કોર્પોરેટરો પર નાખો તો તેનો કોઈ અર્થ નથી. આ બધાએ જવાબદારી એમણે સ્વીકારવી જોઈએ કે ભાઈ આ આપણે કઈ રીતની ભૂલ છે. આજે તમે જાણો છો કે મારો વિસ્તાર, મારો પૂરેપૂરો વિસ્તાર આજે પરશુરામ ભટ્ટાથી સૂર્યા પેલેસ હોટેલથી ચાલુ કરું તો બિલ ગામ સુધીનો મારો પૂરો વિસ્તાર, પંચાણું ટકા વિસ્તાર મારો નદી કાંઠાનો વિસ્તાર છે. દબાણોની રજૂઆતો કરી. આ પહેલાં ગયા ટર્મમાં પણ આ દબાણોની રજૂઆતો કરી હતી કે ભાઈ ચાર ચાર પાંચ પાંચ ટાવરો નદીમાં ઊભા હોય, હોટલો નદીમાં ઊભી થઈ જતી હોય, અત્યારે આરસી પટેલ એસ્ટેટમાં બિલ્ડરો ત્યાં દિવાલો બાંધી દેતા હોય, બિલ્ડરો છ છ સાત સાત ફૂટ દબાણ ભરાણ કરે, તો તમે હાઈ ફ્લડ લેવલનો શું અભ્યાસ કર્યો? તમે રજા ચિઠ્ઠી આપતી વખતે સામેની સો સોસાયટીનો કેમ વિચાર નહીં કર્યો? મિત્રો, આજે મારી પરિસ્થિતિ એવી છે કે મારાથી વોર્ડમાં નથી જવાતું, ત્યાંની બહેનોની હાલત નથી જોવાતી, બહેનો પાસે કપડાં નથી, લોકો પાસે ખાવાનું નથી. અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ, જો અમને કશું ના મળે, મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી, તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું. અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની, લોકો મા બહેનની ગાળો અમને દે, અમારો શું વાંક? અમે તો તંત્ર પાસે માંગણી કરેલી, અમે તો સભામાં રજૂઆતો કરેલી, અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો, જે સાચું બોલે છે કોર્પોરેટરો, જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી, તમે કાને ના લીધી. અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઇટ હશે, ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે પંદર ઇંચ પડું, આજે બાર ઇંચ પડું, અને આજે માર ખાવાનો અમારે, લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે. અરે સાહેબ, મારી આખી બધી વસાહતો પાણીમાં હતી, અમે એક પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા, આજે એનો દુઃખ છે અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો.
કલોલમાં વ્યથા વ્યક્ત કરનાર પણ ભાજપના નગરસેવક હતા અને વડોદરામાં પણ દર્દ વ્યક્ત કરનાર ભાજપના જ કોર્પોરેટર છે. આશા રાખું સમજનારા સમજી ગયા હશે વડોદરામાં પૂર કેમ આવ્યું તે અને કલોલમાં સ્થિતિ કેમ ખરાબ થઈ છે તે.